ધ્રાંગધ્રાના બહેનો દ્વારા મિડલ પોઈન્ટ પાસે જરૂરિયાતમંદ લોકો માટે ભલાઈની દુકાનની શુભ શરૂઆત કરવામાં આવી હું દર્શના પૂજારા ઇનરવિલ ડિસ્ટ્રિક્ટ થ્રી ઝીરો સિક્સની પાસ ડિસ્ટ્રિક્ટ ચેરમેન છું આજે ઇનરવિલ એનજીઓ એ ઇન્ટરનેશનલ લેવલની મહિલા સંસ્થા છે જેને આજે સો વર્ષ પૂરા થયા છે અને ધ્રાંગધ્રા ખાતે પણ એમને પચીસ વર્ષ પૂરા થયા છે ત્યારે મને ખૂબ આનંદ છે કે આજે અમારા ક્લબના બહેનોએ એક ભલાઈની દીવાલ એટલે કે જે સારા કપડાં હોય અને જે ગરીબ વર્ગના લોકો એને યુઝ કરી શકે એ પણ એના તહેવારોમાં એને પહેરી શકે એવો એક અમારા બધા બહેનોનો વિચાર હતો અને આજે એને અમે સફળ બનાવ્યો છે આજના દિવસે ઇનરવ્હીલ ક્લબનો જન્મદિવસ હોવાથી અને એના સ્થાપના દિવસ હોવાથી અમે એની ઉજવણી પણ કેક કાપી અને સારા કાર્યો કરીને કરવાના છીએ હું ભક્તિ સાહિતા આજે મારા બેનોએ તમને બધાને અમારા પ્રોજેક્ટ વિશે તો માહિતી આપી જ છે હું ધાધોધરા જનતાના દરેક બેનોને ખાસ કરીને બેનોને એ પણ ભલામણ કરવા માગું છું કે અમે જે આ ભલાઈની દિવાર બનાવી છે એ પતંજલિ રોડ મેઇન ઝાલા રોડ ઉપર જ છે તો જે કોઈ બેનોને ઘરમાં કપડાં સિવાય જીવન જરૂરિયાતની ઉપયોગી વસ્તુઓ કે જે ગરીબ લોકો એનો યુઝ કરી શકે એવી કોઈ પણ વસ્તુઓ માનો કે સ્કૂલ બેગ લંચ બોક્સ કે જેના નાના નાના સ્ટુડન્ટ હોય એની મમ્મીઓ એને હોશલી સ્કૂલમાં આપી શકે એવી જે કોઈ પણ વસ્તુ હોય એ આ દિવાર ઉપર મૂકી જવાની અને અમે દિવાર એટલા માટે રાખી છે કે ગરીબ લોકોને અમારી પાસે બી આ લાંબો ન કરવો પડે એની જાતે આવીને લઈ જાય અને લોકો પ્લીઝ તમે ધ્રાંગધ્રાની જનતા દરેક બહેનો ખાસ કરીને જે કાંઈ ઘરમાં વસ્તુ સારી હોય કે જે લોકો યુઝ કરી શકે ફેકી દેવાની વસ્તુ ના મૂકતા પ્લીઝ

કાયમી ધોરણે કપડાં વિતરણ કરવામાં આવશે અને એનો લાભ ગરીબ જનતા લેશે અને તેનાથી અમે ખૂબ આનંદિત છીએ આજે ઇનરવ્યુના આમ સો વર્ષ પૂરા થયા છે પણ અહીંયા પચીસ પચીસ વર્ષથી અહીંયા કાર્ય કાર્યરત છે અને એમાં અમે બધા જોડે અલગ અલગ પ્રવૃત્તિ કરી છે સામાજિક પ્રવૃત્તિ કરી છે અને એ બહાને બધા બહેનો અમે જોડે મળી અને એક સામાજિક સારી પ્રવૃત્તિ કરી રહ્યા છીએ